જય શ્રી રામ. આજે વાત કરવી છે રામ નામ. મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે ગાંધીજી જ્યારે નાના હતા ને ત્યારે એને ખૂબ ડર લાગતો. ભૂત, પ્રેત, ડાકણ આવા શબ્દથી સાંભળતા એ ધ્રુજી જતા. પોતે નાના પણ હતા અને ડર એટલે ગજબનો, એટલા માટે રાત્રે એ બહાર જ ના નીકળતા. રાત્રે સુવા સમયે ઓરડામાં ઘૂસી જાય એ સવારે બહાર નીકળતા. એક વખત બન્યું એવું કે એવી પરિસ્થિતિ ઊભી થઈ કે એને ઓરડાની બહાર નીકળવું પડે એમ જ હતું. આથી ગાંધીજી બહાર નીકળે છે, પણ ધ્રુજતા ધ્રુજતા, આખું શરીર તેમનું ધ્રુજતું હતું. બહાર તો નીકળે છે ત્યારે ત્યાં બહાર તેમના ઘરની જ નોકરાણી રંભા ઊભી હતી. તેમણે ગાંધીજીને જોયા તો એકદમ ધ્રુજતા હતા. એટલે તેમણે કીધું કે તમે એટલો બધો ધ્રુજે છો કેમ, એટલો બધો ડર કેમ લાગે છે? તો કહે છે કે મને અંધારામાં ખૂબ બીક લાગે છે, ભૂત પ્રેત હશે તો, આથી મને ડર લાગે છે. ત્યારે રંભા ગાંધીજીના માથા ઉપર હાથ મૂકે છે અને હિંમત આપતા કહે છે, એમાં ડરવાની કશી જરૂર નથી, એમ કર, રામ નામ લેતો જા અને આગળ વધતો જા. રામનું નામ લઈશ ને તો તને ડર નહીં લાગે. આથી ગાંધીજીને નવાઈ લાગી કે રામ નામમાં આટલી શક્તિ. અને ત્યારથી જ એમણે નક્કી કર્યું કે જ્યારે પણ આવો ડર લાગશે ને એટલે રામ નામ લેશે, અને રામ નામને પોતાનો જીવન મંત્ર બનાવી લીધો. જ્યારે પણ અંધારામાં બહાર નીકળે રામ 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 કરતા જાય અને આગળ ચાલતા જાય. અને એટલો દ્રઢ વિશ્વાસ આવી ગયો કે ડર નામનો પણ નીકળી ગયો. ડર એમને લાગતો જ નહોતો અને બિંદાસ રીતે ફરવા લાગ્યા. અને ગાંધીજીએ એ રામ નામનો મંત્ર પોતાનો જીવન મંત્ર બનાવી લીધો. યુવાન થયા ને છતાં પણ એ મંત્ર તેમણે મૂક્યો નહીં. જ્યારે એમને નથુરામ ગોડસે ગોળી મારીને ત્યારે પણ હે રામ કરી અને પોતે મૃત્યુ પામ્યા. આમ જીવનભર તેમણે રામ નામને સાથે રાખ્યું અને જીવનના તો અનેક ડરો તેમણે દૂર કર્યા. નાના હતા ત્યારે એ ભૂત પ્રેતનો ડર હતો, મોટા થયા ત્યારે અંગ્રેજો જેવા અનેક મુશ્કેલીઓ તેમણે સામનો કર્યો, ત્યારે પણ રામનું નામ લઈ અને તેમને સફળતા મેળવી લીધી. આપણને પણ જ્યારે આવો ડર હોય ને ત્યારે આ રામ નામનો મંત્ર એ આપણા માટે પણ સારી રીતે શક્તિનું નિર્માણ કરતો મંત્ર બની જાય. તો આપણે પણ રામ નામ લઈ આગળ વધીએ તો જીવનમાં હંમેશા સફળતા મળી જશે.